અ, મહિલાઓ માટે અને પુરુષો માટે બંને માટે અલગ અલગ તાલીમ વર્ગો હોય છે કે પુરુષો આ વસ્તુની તાલીમ લઈ શકે, મહિલાઓ આ વસ્તુની તાલીમ લઈ શકે.
જી. જી. જી.
તો કયા કયા પ્રકારની તમારી સંસ્થાઓ છે એ તાલીમ આપે છે?
હા, અમારે ત્યાં જે તાલીમ છે એ તાલીમ કોઈ પણ અઢારથી પિસ્તાલીસ વર્ષની કોઈ પણ પુરુષ હોય કે સ્ત્રી હોય તાલીમ લઈ શકે છે, બરાબર. અને બીજી વસ્તુ એ છે કે જે તાલીમ તમારે લેવાની છે એમાં પુરુષ કે સ્ત્રીનો અમારો ડિફરન્સ નથી. હા, પણ અમારી સંસ્થામાં આપણે ગુજરાતમાં એક પ્રેક્ટિસ એવી રાખી છે કે એક જો તાલીમ ચાલુ થતી હોય તો એમાં મિક્સ નથી કરતા અમે, કે અડધા સ્ટુડન્ટ આપણા જેન્ટ્સ હોય ને અડધા સ્ટુડન્ટ આપણા લેડીઝ હોય, એ રીતે મિક્સ નથી કરતા.
ઓકે.
પ્લસ એક એક અમારી માની લો કે લેડીઝની તાલીમ ચાલતી હોય ત્યારે અમે જેન્ટ્સની કોઈ વખતે એ સ્ટુડન્ટની અમે નથી તાલીમ કરતા, એ સેગ્રીગેટ જુદી જ કરીએ. પછી જે માની લો કે જેન્ટ્સની ચાલતી હોય તો પછી જેન્ટ્સની જ ચાલે એમ.
Okay. ઓકે.
એ રીતે, કારણ કે અત્યારનો જમાનો એવો છે કે આપણે સેફ્ટી પહેલી આપણે રાખીને પછી ચલાવવી પડે.
ઓકે.
એમાં દરેક પ્રકારની અમારે લગભગ ચોસઠ ટાઈપના પ્રોગ્રામ છે. અમને જે એનએસક્યુએફ પ્રમાણે અમારે જે એમઓઆરડી અપ્રૂવ કરેલા છે એ ચોસઠ ટાઈપના પ્રોગ્રામ છે.
Okay.
પણ ઘણી વખત શું છે કે આપણે ડિસ્ટ્રિક્ટનું પોટેન્શિયલ જોઈએ, આપણા સ્ટેટનું પોટેન્શિયલ જોઈએ અને ત્યાં કઈ તાલીમ થઈ શકે, બરાબર છે, એ તાલીમને અનુરૂપ આપણે અહીંયા ડિસ્ટ્રિક્ટ વાઇઝ આપણે એ લોકો કરતા હોય છે તાલીમ.
Okay.
અને માની લો કે તાલીમ અમારી જુદી જુદી ટાઈપની ઘણી તાલીમો છે. માની લો કે બ્યુટી પાર્લરનું કોઈને શીખવું છે, કોઈને સીવણનું શીખવું છે, કોઈને કોમ્પ્યુટરાઇઝ એકાઉન્ટિંગ શીખવું છે, પછી ડેરી ફાર્મિંગ છે, વર્મી કમ્પોસ્ટ છે, પછી કોસ્ટ્યુમ જ્વેલરી, ઇમિટેશન જ્વેલરી છે, પ્લમ્બિંગનું કામ શીખવું હોય કોઈને, પછી તમારે ટુ વ્હીલર ગેરેજનું શીખવું હોય, ફોર વ્હીલર ડ્રાઇવિંગનું શીખવું હોય, આવી જુદી જુદી કે જેના દ્વારા એ શીખીને પોતે પોતાની રીતે કામ ચાલુ કરી શકે.
ઓકે.
મેઇન ઉદ્દેશ અમારો આ સંસ્થાનો સ્વરોજગાર છે, એને જોબ ઓરિએન્ટેડ બનાવવાનો અમારો નથી કે એ અહીંયાથી જ ગયા પછી પોતે જોબ કરે એ નહીં.
Okay. પોતે જોબ કરે.
એ પોતે અહીંયાથી જે કંઈ શીખીને જાય એને શીખવાનું એટલું સરસ હોય છે કે દરેકનો અમારો ટાઈમ પીરિયડ એક ફિક્સ હોય છે.
ઓકે.
ઓછામાં ઓછા છ દિવસથી લઈને પિસ્તાલીસ દિવસ સુધીના અમારા પ્રોગ્રામ હોય છે. મને કોમ્પ્યુટરાઇઝ એકાઉન્ટિંગ હોય કે હાર્ડવેર નેટવર્કિંગ હોય તો પિસ્તાલીસ દિવસ સુધી હોય. બાકી મોટાભાગની અમારી ટ્રેનિંગ અમારી ત્રીસ દિવસ સુધીની હોય છે.
ઓકે.
બ્યુટી પાર્લર હોય તો ત્રીસ દિવસનો કોર્સ, સીવણ હોય તો ત્રીસ દિવસનો કોર્સ, કોમ્પ્યુટરાઇઝ એકાઉન્ટ હોય તો ત્રીસ દિવસ. એ રીતે અમારા દરેક દરેક કોસ્ટ્યુમ જ્વેલરી હોય તો દસ દિવસ હોય, પછી ડેરી ફાર્મિંગ હોય તો દસ દિવસ હોય. એ રીતે અમારા તેર દિવસ એ રીતે અમારા ફાળવેલા છે. એ દિવસ પ્રમાણે અમે ટ્રેનિંગ એ લોકોને આપતા જ હોય છે.
ઓકે.
અને સૌથી સારામાં સારી વસ્તુ આપને જણાવું કે અમારી સંસ્થામાં જે તાલીમ લેવા આવે છે એની પાસેથી અમારે ક્યારેય એક રૂપિયો લેવાનો નથી. આ બિલકુલ નિઃશુલ્ક છે.
ઓકે.
એની પાસેથી કોઈ એક રૂપિયો ફી લેવામાં આવતું નથી. એ ટ્રેનિંગ દરમિયાન અમારે ત્યાં એ લોકો રહી શકે છે, હોસ્ટેલની ફેસિલિટી હોય છે. સવારે એ લોકોને નાસ્તો, પછી પાછી બપોરે ચા, પછી એમને જમવાનું લંચ આપીએ, પછી પાછી બપોરે ચા હોય એમની ચાર વાગે, પછી સાંજે પાછું એમનું ડિનર હોય. એટલે આ જે પણ કંઈક ખર્ચો હોય, ઇવન ટ્રેનિંગ લે એ દરમિયાન અમારે એનું મટીરિયલ લાવવાનું હોય કે એમને કોઈ પણ જાતની કંઈ પણ જરૂર હોય તે બધી જાતનો ખર્ચો અમારી આ સંસ્થા ભોગવે છે.
હમ. ઓકે. અને તમારી સંસ્થાને કોઈ એવોર્ડ મળેલા હોય કે તમારી સંસ્થાના વિદ્યાર્થીઓએ કઈ ક્યાંય પણ એવા સ્ટેજ શોમાં પરફોર્મ કર્યું હોય, એવા કોઈ રેકોર્ડ્સ?
જી.
હા, આવા તો અમારા એટલા અઢળક ઉદાહરણો છે ને અમારે દર દર મહિને છે ને બે સક્સેસ સ્ટોરી આવી અમારે બનાવીને અમારી હેડ ઓફિસને મોકલવાની જ હોય છે.
Okay
એટલે આવા તો અમારા દરેક સંસ્થામાંથી તમને બે ચાર બે ચાર તો દર મહિને તમને મળી રહે. અને સૌથી મોટું ઉદાહરણ હું તમને આપું કે આપણે વ્યારા જે ખરું ને તાપી, એ તાપી વ્યારામાં આદિવાસી ટોટલ ઇલાકો છે. હવે ત્યાં એક બેન એટલું સરસ કામ કરે, એસએસજીનું ને એનું તેમનું સરસ કામ કરી રહી છે બેન.
okay
એ બેને અમારે ત્યાંથી જ્યારે આપણે મોદી સાહેબે બે હજાર ચૌદમાં આપણું જે શૌચાલયનો એ એમનો વિચાર લાવ્યા અને શૌચાલય બનાવવા માટેની કામગીરીની શરૂઆત કરવામાં આવી, ત્યારે એ બેન અમારે ત્યાંથી કડિયા કામનું કામ શીખ્યા તાપીમાંથી.
ઓકે
હવે તમે વિચાર કરો, આદિવાસી મહિલા અને જ્યારે આવે આપણી સંસ્થામાં અને એ કડિયા કામનું કામ શીખવા માટે, તમે વિચારી શકો છો કે કેટલો પછાત એરિયા છે.
yes yes કેટલો પછી.
એ બેને કડિયા કામનું કામ શીખ્યા, સાથે સાથે એમની સાથે એસએસજીનું કામ બહુ સારું કરે છે. એસએસજીના મંડળો સારી રીતે બનાવે છે અને થોડાક વધારે એક્ટિવ છે.
ઓકે
તેમને એસએસજીના મંડળોની એમની બહેનોને છે ને એમણે તૈયાર કર્યા અને એમને તૈયાર કરીને તમે નહીં માનો, એમને છે ને તો આ શૌચાલય, જાહેર શૌચાલયો અને પ્રાઇવેટ શૌચાલયો બનાવવા માટેનો એમને ઓર્ડર લીધો ગવર્મેન્ટ તરફથી અને ટુ એક્સ્ટ્રા ઓર્ડિનરી એમને કામ કર્યું.
ઓકે ઓહો ઓકે
એમના કામની તો વાત થાય એમ નથી. એમને તમે વિચાર કરો, એમને સરકારે પદ્મશ્રીનો એવોર્ડ આપ્યો છે અને એમનું નામ છે રમીલાબેન ગામિત.
અરે વાહ. ઓકે
એટલે આવી આવી સક્સેસ સ્ટોરી તો અમારી પાસે ઘણી છે.
ઘણી.
હમણાં જ હમણાં મોદી સાહેબનો એક લાઈવ પ્રોગ્રામ હતો, ત્યારે આપણી અમરેલીની બાજુમાં જ અમરેલીની અમારી જે સંસ્થા છે સ્ટેટ બેંકની, ત્યાંથી રાધિકાબેન જાની કરીને હતા, તો એમને સ્પેશિયલ ત્યાં ઇન્વાઇટ કરવામાં આવેલા અને એમની સાથે સવાલ જવાબ કરવાનો એમને પણ મોકો મળેલો. એટલે આવી તો અમારી ઘણી બધી સક્સેસ સ્ટોરી છે કે જેને કારણે અને આખા ઓલ ઓવર ઇન્ડિયામાં લગભગ પાંચસો નેવું ઉપર અમારી આ સંસ્થા છે ટોટલી.
ઓકે
આપણી ગુજરાતમાં અઠ્ઠાવીસ અને એક આપણી સિલવાસામાં છે, યુટી છે, ત્યાં એક છે. અને આ બધી જે સંસ્થાઓ છે એ બધા જ સંસ્થાઓનું મોનિટરિંગ, પછી એ લોકોને ગાઈડન્સ આપવાનું કામ એ એના માટે કરીને, કારણ કે ગવર્મેન્ટ આપે છે એ લોકોને ફ્રી ઓફ બિલ્ડિંગ આપે, પછી ફ્રી ઓફ એમને ફંડ આપે આરસેટી પર, તો ગવર્મેન્ટ તરફથી એના મોનિટરિંગ માટે કરીને જે વ્યક્તિને મૂકવામાં આવે છે એને સ્ટેટ ડાયરેક્ટર કહેવાય અને એ સ્ટેટ ડાયરેક્ટરની પોસ્ટ અત્યારે મારી પાસે છે. એટલે મારે જેટલી પણ ગુજરાતની આરસેટી છે એ બધાની ત્રણ મહિનાની અંદર બધી એ ઓગણત્રીસ ઓગણત્રીસ આરસેટીની મારે વિઝિટ કરવાની હોય, એનો એક રિપોર્ટ બનાવવાનો હોય, એમની ટોટલી જેટલી એક્ટિવિટી ઇન્વોલ્વ છે એ બધી એક્ટિવિટી પર મારો એક રિપોર્ટ તૈયાર થાય અને એ રિપોર્ટ અમારી બેંગ્લોર ઓફિસે જાય અને બેંગ્લોર ઓફિસ બધાનું કમ્પેર કરી અને એ અમારે મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ એમઓઆરડીને મોકલતી હોય છે. અને એ રિપોર્ટમાંથી માની લો કે કોઈ ક્વેરી હોય, કોઈ ઓબ્ઝર્વેશન હોય, તો એને એ બેંકને મોકલવામાં આવે છે કે ભાઈ, તમે આ ઓબ્ઝર્વેશન છે અમારા સ્ટેટ ડાયરેક્ટરના, તો તમે એને ત્યાં ગાડી ત્યાં ગાડી એના જે કંઈ ઓબ્ઝર્વેશનમાં કંઈ પણ કોઈ કમી હોય, કોઈ ક્વેરી હોય, તેનું સોલ્યુશન લાવો.
યસ ઓકે, તો હવે તમારી સંસ્થાનો કોન્ટેક્ટ કરવો હોય તો લોકો કઈ રીતે કરી શકે?
જી ને અમારી સંસ્થામાં છે ને કે જે અવેરનેસ પ્રોગ્રામ મેં આપને કીધું, બરાબર છે, અમે અવેરનેસ પ્રોગ્રામ કરતા હોય, એ અવેરનેસ પ્રોગ્રામ દ્વારા થતા હોય.
Okay
પછી અમારી સંસ્થાની અમારી વેબસાઇટો પણ હોય છે, બરાબર છે.
okay
અને કોઈ પણ આરસેટીનો તમને નંબર જોઈતો તો તમારી ડિસ્ટ્રિક્ટના કોઈ પણ તમે બેંકમાં જઈને પૂછો કે ભાઈ તમારી આરસેટી ક્યાં આવી, એની lead bank હોય તો એ પણ તમને એડ્રેસ અને ફોન નંબરને આપી શકે છે, તો તમે એ પણ મેળવી શકો.
okay okay
પ્લસ અમારી ખાસ તો પબ્લિસિટી છે ને, આમ પબ્લિસિટી અમારી વધારે હોતી નથી, પણ અમારી પબ્લિસિટી છે ને માઉથ પબ્લિસિટી બહુ જ છે, કારણ કે અમારે ત્યાંથી જે ટ્રેનિંગ લઈને જાય ને એ લોકો જ એટલી બધી સરસ પબ્લિક, કારણ કે અમે જે સગવડ આપીએ છીએ, જે રીતે એ લોકોને સાચવીએ છીએ, એ લોકો જ અમારી એટલી બધી પબ્લિસિટી કરતા હોય છે ને અમારા કેન્ડિડેટ એમના થ્રુ જ આવતા હોય, અમારે તો વેઇટિંગ લિસ્ટ થઈ જાય છે પછી, એટલે એમના દ્વારા અમારા કેન્ડિડેટ વધારે મળતા હોય છે અને એ લોકો જણાવે છે કે ત્યાં કેવી ફેસિલિટી છે કે.
okay yes yes okay okay okay
અને મેઇન વસ્તુ હું તમને કહું ને, અમારે જ્યારે ટ્રેનિંગ આપવા માટે આવતા હોય ને, જે તે વિષયના નિષ્ણાત હોય છે, અમે કોઈ પણ ગમે તેવી વ્યક્તિને અમે બોલાવી નથી શકતા અમે ટ્રેનિંગ આપવા માટે કરીને.
okay
all over ઇન્ડિયામાંથી અમારે એના માટે એક પ્રોગ્રામ થતો હોય છે કે ટ્રેનરો તૈયાર કરવા માટે કરીને, એ અમારી બેંગ્લોર ઓફિસ આવે, ત્યાંથી સાહેબો આવે, એ લોકો અમારું એનું સર્ટિફિકેશન કરતા હોય છે.
okay
એટલે જ્યારે એ લોકોને કોઈને ડીએસટી બનવું છે, જે તે વિષયના નિશાન, માની લો કે પાપડ આચારનું કોઈ હોય તો એને એ વિષયમાં ટ્રેનિંગ આપી છે તો એના માટે એને સર્ટિફિકેટ લેવું પડે, બરાબર.
ઓકે
અને એ એવા બ્યુટી પાર્લર હોય કે સીવણ હોય કે તમારે વર્મી કમ્પોસ્ટ હોય, કોઈ પણ એગ્રીકલ્ચરના લગતા કે કોઈ પણ કોસ્ટ્યુમ હોય, તો એના એમને ડીએસટી તરીકેનું સર્ટિફિકેટ એમની પાસે હોવું જોઈએ. અને અમારા માટે આ કમ્પલસરી છે કે તમે ટ્રેનિંગ કોઈ કોઈને પણ બોલાવો ટ્રેનિંગ આપવા માટે તો એ વ્યક્તિ ડીએસટી હોય, સર્ટિફાઈડ હોવી ખૂબ જરૂરી છે. એ અમારું NCR કરી છે, હા, ત્યાંથી અમારે એ લોકો સર્ટિફિકેટ આપે.
main હેતુ છે.
એ લોકોને અમે રિટર્ન એક્ઝામ લઈએ, એમનો ઇન્ટરવ્યૂ લઈએ, રિટર્ન એક્ઝામમાં પાસ થાય એ લોકોનો, અને ત્યાર પછી એમનું પ્રેઝન્ટેશન પણ જોઈએ કે ટ્રેનિંગ કેવી રીતે આપે છે.
ઓકે, કેવી રીતે આપે છે.
હા, અને પછી અમે એને સર્ટિફાઈડ ટ્રેનર તરીકે અમે સર્ટિફાઈડ કરીએ. અને અમારે ત્યાં પ્રોગ્રામ હોય ત્યારે અમે એ ડીએસટી જે તે નિષ્ણાત હોય એને જ બોલાવી શકીએ, બીજા કોઈને.
Okay
માની લો કે રાજકોટમાં છે, રાજકોટમાં તો બ્યુટી પાર્લરના કેટલા બધા હોય, પણ અમે કોઈ પણ વ્યક્તિને અહીંયા ટ્રેનિંગ માટે ન બોલાવી શકીએ.
yes right
અમારા જે લિસ્ટેડ છે જે ડીએસટી, એમાંથી જ અમારે સિલેક્ટ કરીને એ લોકોને બોલાવવા પડે.
ઓકે
એટલે એ પછી ગમે એવું નથી કે તમે ખાલી ગુજરાતમાંથી બોલાવો, તમને ડીએસટી અહીંયા ગુજરાતમાં અવેલેબલ ના હોય તો ઓલ ઓવર ઇન્ડિયામાંથી ગમે તે બોલાવી શકો, અને એ લિસ્ટ હોય જ છે અમારી પાસે અવેલેબલ. તો અમારે બહારથી પણ ઘણા સ્ટેટમાંથી એ લોકો આવતા હોય છે. મતલબ કે મોબાઈલ રિપેરિંગ છે તો અમે ઘણી વખત યુપીથી પણ બોલાવવા પડે છે, આપણે ત્યાં અવેલેબલ ન હોય તો ડીએસટી.
okay
એટલે એ જે તે નિષ્ણાત હોય એ જ ટ્રેનિંગ આપે તમને, અને બિલકુલ અપડેટેડ જ હોય એ લોકો.
okay okay
એટલે જે કંઈ ટ્રેનિંગ લેવા આવે ને એ ટ્રેનિંગ લઈને અહીંયાથી જાય ને એના બીજા દિવસે એને કામ ચાલુ કરે તો કરી શકે, એટલી સરસ ટ્રેનિંગ અમારે ત્યાં આપવામાં આવે છે.
okay એટલે સર, ઓકે, આભાર આપનો સર. આપની સાથે ઘણી બધી ઇન્ફોર્મેશન અમે જાણી કે ખરેખર કેટલી બધી તાલીમો હોય છે અને બહુ સારી એવી સંસ્થા કામ કરી રહી છે. તો Samay Mirror ન્યૂઝના માધ્યમથી અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપશો?
નહીં, આમાં હું બધાને ખરેખર રિક્વેસ્ટ કરીશ કે આ સંસ્થાનો પ્રચાર નથી વધારે, બરાબર છે, પણ તમે એક વખત માટે આ સંસ્થા તમે એક વખત જોવા માટે જાઓ અને તમે જુઓ કે ત્યાં શું ટ્રેનિંગ આપે છે, કેવી રીતે આપે છે, બરાબર છે.
જોવા માટે.
તો હું તમને કહું, આજનો આપણો જે બર્નિંગ પ્રોબ્લેમ છે ને ઇન્ડિયાનો, આપણો ભારતનો, બરાબર, એ છે અનએમ્પ્લોયમેન્ટ.
અને હું તમને કહું કે અનએમ્પ્લોયમેન્ટમાં સૌથી પ્રોબ્લેમ, હું તમને રિયલી ફેક્ટ કહું ને, તો અનએમ્પ્લોયમેન્ટનો પ્રોબ્લેમ એ છે કે બધાને ગવર્મેન્ટ જોબ જોઈએ છે, બરાબર છે. બીજું, એમનામાં સ્કિલ હોવા છતાં એ સ્કિલને બહાર નથી લાવી શક્યા.
Yes, right.
માની લો કે એ સ્કિલ અમારી સંસ્થા દ્વારા બહાર આવે તો હું તમને કહું, સામાન્ય કામ શીખીને જાય, મોબાઈલ રિપેરિંગનું તમે જુઓ આજે કેટલું બધું ચલણ છે, બરાબર છે. કોમ્પ્યુટરાઇઝ એકાઉન્ટિંગનું શીખે કે પછી તમે ટુ વ્હીલર ગેરેજનું શીખીને અહીંયા રસ્તા પર એક થોડા ટાઈમ માટે ઊભો રહીએ તો એ પાંચસો હજાર રૂપિયા કમાયા વગર ના જાય.
Yes.
આજે પાંચસો હજાર રૂપિયા એટલે મહિને ત્રીસ ચાલીસ હજાર રૂપિયા થઈ ગયા, બરાબર છે. આજે તો એના ઘરમાં કોઈ કમાણી નથી.
Yes.
પણ એવી વ્યક્તિઓને અમારા જે ગામડાને, ખાસ તો અમારે જે રૂરલ પુઅર જે હોય છે, ગ્રામીણ જે અમારા ગરીબ લોકો હોય, બરાબર છે, એવા લોકોને અમે પહેલાં પ્રાયોરિટી આપીએ છીએ કે એ લોકોને તાલીમ. અને અમારી સૌથી સારી વસ્તુ છે કે અમે જેટલો પણ ખર્ચો કરે ને અમારી સંસ્થા, તો એ સંસ્થાનો જે કંઈ ખર્ચો અમારો ટ્રેનિંગ પાછળ થતો હોય એ ખર્ચો પણ તમે વિચાર કરો કે ગવર્મેન્ટ અમને રિમ્બર્સ કરે છે.
Okay.
એટલે અમારે તો કોઈ એ લોકો પાસેથી એક રૂપિયો ક્યારેય લેવાનો હોતો નથી.
Okay.
અને બધી જ ફેસિલિટી સાથે, એમને હોસ્ટેલની ફેસિલિટી સાથે બધું જ જમવાના જમવાનું બધું અમારું ક્વોલિટી, કારણ કે એ લોકોને મોં ભાવ ભાવ આપીએ છીએ અમે જે કેટરર છે એને.
Okay.
એટલે એમાં ક્વોલિટી સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કે નહીં ક્વોન્ટિટી સાથે કોમ્પ્રોમાઇઝ. એટલે આટલી સરસ સંસ્થા છે, એ સંસ્થાનો ખરેખર હું તો કહું છું કે લોકોએ લાભ લેવો જોઈએ. અને ગુજરાતની કોઈ પણ સંસ્થાનો એમને કોઈ પણ કોન્ટેક્ટ નંબર જોઈતો હોય કે કંઈ પણ જોઈતું હોય, બરાબર છે, તો એ અમારી નજીકની તમારી જે કંઈ સંસ્થા છે ત્યાં આગળ તમારી ડિસ્ટ્રિક્ટમાં જે સંસ્થા છે એ સંસ્થામાં જશો, તમારે ઓલ ઓવર ઇન્ડિયાનો કોઈ પણ નંબર જોઈતો હશે કે કોઈ પણના તમારે કોન્ટેક્ટ કરવો હશે તો એ તમને ત્યાંથી મળી જશે. ઈમેલ એડ્રેસ કે કોઈ પણ અમારી સંસ્થા તરફથી મળી જશે.
ઓકે, આભાર આપનો સર.
Thank you.
તો આ હતા આપણી સાથે હરેશભાઈ જોશી, કે જેની સાથે આપણે વાત કરી અને જાણ્યું કે ખરેખર ગ્રામીણ સંસ્થા છે એ પણ આટલું સારું કામ કરી શકે છે. અને કહેવાય છે કે તાલીમ તો જરૂરથી લેવી જોઈએ. કોઈ પણ વસ્તુની તાલીમ લઈને જો બિઝનેસ બિઝનેસની શરૂઆત કરવામાં આવે તો આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીએ. આવી જ અપડેટ જોવા માટે આપ જોતા રહો Samay Mirror news.